શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ ડોક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે જે અંતર્ગત બે હજાર વીસમાં ઘર ડીસીબી દ્વારા રૂપિયા એક કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ગોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો જે બે હજાર વીસથી લાજપોર જેલમાં છે એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મોદીના સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જીઓગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી શરટી મોકલેલ હતું જે ડોક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહેપાલસિંઘ ઠાકુરનાઓએ લખી આપેલ હતું એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તળવી એમ બીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર તિલી દિલીપ તળવીનો સંપર્ક દિલીપ તળવીએ આ સર્ટી બનાવી આપેલ નથી તો સુબોધસિંહનો સંપર્ક કરતા સુબોધસિંઘ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંઘે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ શરટી આદિલ નુરાણીને આપેલ જે અંતર્ગત આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહેપાલસિંઘ ઠાકુર જે ખોટી ડિગ્રી ધરાવે છે પોતે ડૉક્ટર નથી જેની પાંડેસરના તેરે નામ ચોકડીથી ક્રિષ્ના જનરલ એન્ડ ટ્રોમા હોસ્પિટલ ચલાવતો હતો એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે સર આ ડોક્ટર આ ડોક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી પરંતુ આ ડોક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે સાહેબ હવે સર્ટિફિકેટ છે તો કાર્યવાહી અને આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે ખોટા સર્ટિફિકેટ રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે પરંતુ અમે એ જે ખોટા સર્ટિફિકેટ તપાસ અમને સુપ્રત કરી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડોક્ટર સાટી મૂકેલું છે એ સર્ટીની હવે ખોટા સર્ટી છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટિફિકેટ બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે કેટલી ગંભીર બાબત કહેવાય કારણ કે હાઈકોર્ટની અંદર આ રીતના સર્ટિફિકેટ મૂકી દેતા હોય છે આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટિફિકેટ મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવે છે અગાઉ કોઈને આ પ્રાથમિક તપાસમાં આવી રીતે સર્ટિફિકેટ આપીને જામીન આપી દીધું બનાવવાની સામે એ આરોપીને અત્યારે અટક કર્યો છે એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપને અગાઉ જાણ કરવામાં આવશે સર આદિલ જેલની અંદર છે છતાં પણ કઈક તાનો થયો કે આદિલ જે જેલમાં છે એના જે સગાવાલો જે ઓફિશિયલ મળવા જતા હોય છે જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે પણ આ એને એની માનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો સાબિત થયો છે ઓકે